Surat શહેર અને Gujarat ની સૌથી હાઈટેક લાજપોર જેલમાં 3000 કેદીઓ છે. કોરોનાની મહામારીમાં કેદીઓને ઘરનું જમવાનું ટિફિન બંધ થયું. પહેલા જે ભોજન બનાવવા માટે કલાકો લાગતા, હવે તે માત્ર ગણતરીની મિનિટોમાં જ તૈયાર થાય છે. દરરોજ 3000 કેદીઓ માટે આશરે સવાર સાંજ મળી 40,000 જેટલી રોટલીઓ બનાવવામાં આવે છે. મશીનો આવ્યા બાદ હવે કેદીને પૂરતી માત્રામાં જમવાનું પણ મળી રહે છે.
यहाँ खिचड़ी बनती है, रोटी बनती है, दाल बनती है, चोखा बनता है। प्लस में क्या काला ये अपने को 1.5 साल से साहब ने मनोज साहब नीनामा साहब आए, जब से बीसी का हाल तंत्र बंद सब बिगड़ गई थी। आने के बाद में तपेला उपेला, खाना पीना, रोटी मशीन वशीन सब बढ़िया व्यवस्था हुआ। पहले आदमी ज़्यादा भी लगते थे, रोटी हो चावल हो कोई भी अच्छा नहीं बनती थी। आने के बाद में मैंने बहुत बस साहब लोग को आने की वजह से बहुत कैदी खुश भी है और मस्त भी है, खाना भी मिलती है, बढ़िया से भी रहते हैं, सब चीज़ ओके है सर।
રાજકોટ લાજપોર જેલમાં લોકભાગીદારીથી અમે બે રોટી મેકર મશીન નું મૂકેલ છે, જેનાથી રોજના 40,000 જેટલી રોટલી બનીને કેદીઓને 3000 જેટલા કેદીઓને ગરમ ગરમ ખોરાક પૂરો પાડીએ છીએ અને સારી ક્વોલિટીની રોટી હવે બને છે.
કારણ શું? પહેલા કઈ રીતના બનતી હતી ને હવે કઈ રીતના બને છે?
પહેલાં માણસો થ્રુ કરાવતા હતા કામ, હવે રોટી મશીન બને છે એટલે સમયનો પણ બચાવ થાય છે અને માનવ કલાકોનો બચાવ થાય છે. કોરોના મહામારી અનુસંધાને આપણે બંધ કરવામાં આવેલ છે બહારના ટિફિન આવતા, અને એના કારણે રોટી મશીનને બીજી અમારે જે પૌષ્ટિક ખોરાક આપીએ છીએ, શાક, દાળ, ભાત, રોટી, અને એના કારણે હવે લોકો યાદ નથી કરતા કે અમારે ઘરનું જમવાનું જોઈએ છે.